નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ ભરતીની પરીક્ષાની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે કઈ પોસ્ટ માટેની ભરતી પરીક્ષા જે છે એ કઈ તારીખે યોજવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 11 કરતા પણ વધારે જે છે એ ભરતીની લેખિત પરીક્ષાની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયો અંદર આપણે તમામ ભરતીની જે છે એ તારીખો વિશેની માહિતી મેળવવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા વિવિધ ભરતીની પરીક્ષાની તારીખો જાહેર. 11 ભરતીની પરીક્ષાની તારીખો જે છે એ જાહેર કરવામાં આવેલી છે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, જે આ ઓફિશિયલ પરિપત્ર જાહેર થયો છે એ પ્રમાણે આ તમામ પરીક્ષાનું જે છે એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી આયોજન કરવાનો નિર્ણય કરેલ છે અને એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર મંડળની વેબસાઇટ પર જે છે એ હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે તમારે જે છે એ આ પરીક્ષા એમસીક્યુ પ્રમાણે યોજવામાં આવશે અને સીબીઆરટી પદ્ધતિ એટલે કે તમારે જે છે એ કમ્પ્યુટરની અંદર આ પરીક્ષા જે છે એ આપવાની રહેશે. પરીક્ષાની તારીખો જે છે એ અલગ અલગની પ્રમાણે આ પ્રમાણે છે. તો સૌપ્રથમ છે લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ 3, એની પરીક્ષા જે છે એ તારીખ 15/11/2025ના રોજ લેવામાં આવશે અને જે છે એ બપોરે 3 વાગ્યાથી 6 દરમિયાન જે છે એ આ પરીક્ષા લેવામાં આવશે. સ્થાપત્ય મદદનીશ વર્ગ 3ની પરીક્ષા 15/11/2025ના રોજ લેવામાં આવશે અને એની પરીક્ષા પણ બપોરે જે છે એ 3થી 6 દરમિયાન લેવામાં આવશે. એના પછી ઓપ્લેથમિક આસિસ્ટન્ટ વર્ગ 3ની પરીક્ષા જે છે એ 15/11/2025ના રોજ લેવામાં આવશે, બપોરે જે છે એ 3થી 6 દરમિયાન. એના પછી બાગાયત નિરીક્ષક વર્ગ 3ની પરીક્ષા 17/11/2025ના રોજ લેવામાં આવશે, સવારે જે છે એ 9થી 12 દરમિયાન. એના પછી અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ 3ની પરીક્ષા જે છે એ 17/11/2025ના રોજ લેવામાં આવશે અને બપોરે જે છે એ 3થી 6 દરમિયાન. પછી આગળ તમે જોઈ શકો છો, ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3ની પરીક્ષા જે છે એ 21/11/2025ના રોજ લેવામાં આવશે, સવારે 9થી 12 દરમિયાન. એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની પરીક્ષા 21/11/2025ના રોજ લેવામાં આવશે અને બપોરે 3થી 6 દરમિયાન. સિનિયર સબ એડિટર અને માહિતી મદદનીશ વર્ગ 3ની પરીક્ષા 25/11/2025ના રોજ લેવામાં આવશે અને બપોરે 3થી 6 દરમિયાન. અને પછી તમે જોઈ શકો છો, સર્વેયર વર્ગ 3ની પરીક્ષા જે છે એ 26/11/2025ના રોજ લેવામાં આવશે અને એ સવારે 9થી 12 દરમિયાન. પછી ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3ની પરીક્ષા જે છે એ 26/11/2025ના રોજ લેવામાં આવશે, બપોરે 3થી 6 દરમિયાન. પછી મ્યુનિસિપલ ઇજનેર વર્ગ 3ની પરીક્ષા જે છે એ 29/11/2025ના રોજ લેવામાં આવશે અને સવારે 9થી 12 દરમિયાન. અને છેલ્લે સૂચના આપી છે, પરીક્ષાના આયોજનમાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ અધિકાર રહેશે. મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં, જેની સંબંધિત ઉમેદવારો નોંધ લેવી. ઇન શોર્ટ, જે આ 11 પરીક્ષાની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવી છે અને 99% તો જે છે આ તારીખોની અંદર કોઈ પણ ફેરફાર ના થાય અથવા તો કોઈ એવા જ કારણો બની જાય કે જેના કારણે પરીક્ષાની તારીખોની અંદર ફેરફાર કરવા પડે તો એ તારીખોની અંદર ફેરફાર જે છે એ થઈ શકે છે. તો આમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આ 11 ભરતીની લેખિત પરીક્ષાની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે, જેના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.